નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આવનારા દિવસોમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગુજરાત હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. જોકે ભર ઉનાળે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસવા જઈ રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અહીંયા જોઈ શકો છો તે મુજબ ગુજરાત હવામાન ખાતા દ્વારા કચ્છ જિલ્લામાં ગરમીને લઈને હીટ વેવની આગાહી કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં ઉષ્ણ પવનો ફૂંકાઈ શકે છે. જ્યારે ગુજરાત હવામાન ખાતા દ્વારા તારીખ 13, 14 અને 15માં રાજ્યના કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની પણ આગાહી કરી છે. સૌથી પહેલાં વાત કરીએ તો 13 તારીખે ગીર સોમનાથ, સુરત અને નવસારી તેમજ વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. તો 14 તારીખના રોજ ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ હળવા વરસાદની આગાહી કરી છે. તો 15 તારીખના રોજ ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પણ હળવા વરસાદની આગાહી કરી છે. આમ તારીખ 13થી લઈને 15માં રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસશે તેવું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ખાસ કરીને પશ્ચિમી વિક્ષોભના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસશે તેવું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.